નમસ્કાર મિત્રો, હું મયુર મહેશ્વરી, ડીએમ સરકાર. આજે આ વિડીયોના માધ્યમથી રાજ્યના ડીજીપી શ્રીને તેમજ કચ્છ જિલ્લાની, ગુજરાત રાજ્યની પ્રજાને જણાવવાનું છે કે હમણાં અંજાર વિસ્તારમાં એક પોલીસ કર્મચારી મહિલાનું એમના મિત્રો દ્વારા, એમના ફ્રેન્ડ દ્વારા જે મર્ડર કરવામાં આવ્યું, આ કેટલે અંશે યોગ્ય છે? શું કરી રહ્યા છે પૂર્વ કચ્છના એસપી એસી કચેરીમાં બેસીને? ક્યાં મહિલાઓ સુરક્ષિત છે ભાજપ સરકારના રાજમાં? શું ચાલી રહ્યું છે આ? મહિલાઓ સુરક્ષિત નથી અને એ પણ પોલીસ કર્મચારી સુરક્ષિત નથી તો સામાન્ય પ્રજા કેટલી સુરક્ષિત હશે? બીજી વાત કરું કે 18/4/2022ના રોજ અંજાર પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે અકસ્માતનો. એક મહેશ્વરી સમાજના યુવાનનું એક્સિડન્ટ થયું હતું. આજે તારીખ 19/7/2025 છે. હજી સુધી અંજાર પોલીસ સ્ટેશન દ્વારા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં નથી આવી. આ પોલીસ શું કરી રહી છે? અને એના તપાસના કાગળિયા, મેં પીઆઈને વાત કરી, એ કે તપાસના કાગળિયા જે તે તપાસ અધિકારી એમની પાસે રાખીને લઈ ગયા છે. આવું કેમ ચાલે? કેમ એસપી પાસે તમે રિપોર્ટ કર્યો છે કે આ કાગળિયા નથી, જે તે મરણ જનારનું ક્લેમ્પ મંજૂર થઈ ગયું છે, ચાર્જશીટ માટે અટક્યું છે? આવું તંત્ર લોલમ લોલ ગાંધીધામ વિસ્તારમાં, શરમ આવી જ જોઈએ. શું કરી રહ્યા છે તમે આ તંત્ર, પોલીસ તંત્ર, અને શું કરી રહી છે ભાજપ સરકાર? કેમ આ બાબતે એસપી સાહેબ કેમ ખુલાસો નથી માંગતા? આવું નહીં ચલાવી લઈએ અમે. ગુનાના તપાસના ગુનાના કાગળિયા એમની પાસે ન હોય, ડૂબીને મરો. તમને હપ્તા લેવા છે? ભ્રષ્ટ પોલીસ ગાંધીધામની, હપ્તાખોરી પોલીસ ગાંધીધામની. જે પણ મારા ઉપર ગુનો દાખલ કરવો કરી લેજો. મારી પાસે તમામ એવિડન્સ છે કે 2022માં બનાવ બન્યો છે, ફરિયાદ દાખલ થઈ ગઈ છે, તેમ છતાં આજ દિવસ સુધી આવું શું કામ? આ બાબતે વહીવટતંત્ર ખાસ નોંધ લે. આ બાબતે ડીજીપીને કહું છું, રાજ્યના ડીજીપીને, કે આ કચ્છની પોલીસ હોય કે અન્ય કોઈ, પ્રજાના ટેક્સના પગારમાંથી જો પગાર લેતી હોય તો એમની ફરજ છે કે પ્રજા માટે કામ કરવું જોઈએ. જય હિન્દ, જય હિન્દ, જય ભીમ મિત્રો.